ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામમાં આવેલી સેફ એન્વાયો કંપની અને ગ્રામ પંચાયત વચ્ચે છેલ્લા કેટલા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. ગૌચર જમીન તેમજ ગંદકીયુક્ત પદાર્થ ધરાવતી આ કંપની, જેના પ્રદૂષણના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી રહ્યા છે, તેની રજૂઆત વારંવાર કર્યા હોવા છતાં પણ તેનું કોઈ નિરાકરણ નહીં આવતા આજ રોજ જંબુસર તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનો આવી અને રજૂઆત કરી હતી. જો ટૂંક સમયમાં એનું નિરાકરણ નહીં આવે તો આવનારી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવું જણાવ્યું હતું.
સભા કરી શાંતિથી, આ બધું આવડે મને મૂકી. અમે સભા કરી, આખું ગામ થઈને ઠરાવ કર્યો. કોઈ બી કંપનીના રસ્તાના પરમિશન કોઈ બી કંપનીને, અમારું ગામનું તમે રદ શું કહેવા કર્યું? આગલા સરપંચે પૈસા ખાઈ 35 લાખનો બંગલો બનાવ્યો અને પૈસા લઈને ઠરાવ લખેલો. અમે ગામ ભેગું થઈ, મારી વાત સાંભળો.
આપણે વિડીયોમાં કાયદો બતાવી દઉં.
અમે ગામ ભેગું થઈ અને જે ઠરાવ કર્યો એ અમારો ઠરાવ રદ કેમ કર્યો?
વિડીયોમાં નિયમ બતાવી દઉં.
બરાબર છે, રદ.
તથા ગામ આગેવાનો, સભ્યોશ્રી આજરોજ તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ હાજર રહેલા છે. જે કંપનીએ ગોચરની જમીનમાં રસ્તોનું દબાણ કરીને અત્યાર સુધી ગામ પંચાયતે બંધ કરાયેલો હતો, તે મહેરબાન તાલુકા વિકાસ અધિકારીએ ખુદના જોડે ખુલ્લો કરેલો છે. આ બાબતે અમે રૂબરૂ મુલાકાત આવતા એમને અમને જવાબ આપ્યો છે કે મેં તો કાયદાની જે ભાષા હતી એને મેં બંધ કરેલો છે અને હવે તમારે આગળ જવું પડશે. જો અમારો આ પ્રશ્નનો છે તેના કંપનીનો નિર્ણય તાત્કાલિક ધોરણ ના આવે તો અમે સંપૂર્ણ ગામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમે કોઈ પણ પક્ષના અંદર ગામમાં પહેવા નહીં દઈએ, અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.
Subscribe now and press the bell icon. Never miss an update.